જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં નવા વર્ષ વિશે આપણે વાત કરીશું. નવું વર્ષ એટલે nutanvarsh, જેને બેસતું વર્ષ પણ કહેવામાં આવે છે. બેસતું વર્ષ એટલે કારતક સુદ એકમ, જે દિવાળી પછીનો દિવસ છે અને આ દિવસથી ગુજરાતી નવું વર્ષ શરૂ થતું હોવાથી તેને બેસતા વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતીમાં જે રીતે મહિનાના પ્રથમ દિવસને બેસતો મહિનો કહેવાય છે, તે જ રીતે વર્ષના પ્રથમ દિવસને બેસતું વર્ષ કહેવાય છે, જેને આપણે nutanvarsh તરીકે ઉજવીએ છીએ. ખાસ કરીને ગુજરાતમાં નૂતન વર્ષનું અનેરું મહત્ત્વ છે. દિવાળીની આતશબાજીમાં વીતેલા વર્ષની તમામ કડવાશ, ખારાશ, નિષ્ફળતા કે નકારાત્મક લાગણીને ઓગાળી દેવામાં આવે છે. દિવાળી પછીનો સૂર્યોદય આખા વર્ષ માટે હકારાત્મક ઉર્જા લઈને આવે છે. નવા વર્ષ સાથે નવા સંકલ્પ પણ કરવામાં આવે છે અને તેને પૂરા કરવા માટે વડીલોની આશીષ મેળવવામાં આવે છે. નવી આશા, ઉલ્લાસ સાથેનું નવું વર્ષ એટલે નવું વર્ષ. બેસતા વર્ષનું સામાજિક મહત્ત્વ હવે આપણે જાણી લઈએ. બેસતા વર્ષના દિવસે પ્રાતઃકાલે વહેલા ઉઠીને લોકો પ્રથમ તો મંદિરમાં દર્શનાર્થે જાય છે. ઈશ્વરના દર્શન કરીને વડીલોના આશીર્વાદ લઈને આપણે સગા વહાલા અને મિત્રોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવા માટે જતા હોઈએ છીએ. વહેલી સવારથી નવા કપડામાં સજ્જ થઈને વડીલોના આશીર્વાદ લેવાનો અને મિત્રોની શુભકામના પાઠવવાનો ક્રમ આજે ગુજરાતમાં જળવાયો છે. આ થયું બેસતા વર્ષનું સામાજિક મહત્ત્વ, પરંતુ તેનું ધાર્મિક મહાત્મ્ય પણ એટલું જ અગત્યનું છે. તો ચાલો હવે આપણે ધાર્મિક મહત્ત્વ વિશે જાણી લઈએ. મંદિરોમાં પૂજાપાઠ કરીને ભગવાનના ચરણોમાં શીશ નમાવવા ઉપરાંત અન્નકૂટનો ભોગ ધરાવવાનું મહાત્મ્ય છે. ભગવાનને બત્રીસ જાતના ભોજનનો થાળ ધરાવવામાં આવે છે. અન્નકૂટ દર્શન અને પ્રસાદી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારોમાં નવા વર્ષના દિવસે ખેડૂતો પોતાના ખેતરમાં થયેલી ફસલ સૌપ્રથમ ભગવાનના ચરણોમાં ધરે છે. કોઈક શેરડીના સાંઠાઓ તો કોઈ મગફળી લઈને મંદિરોમાં ભગવાનને અર્પણ કરે છે. નવા પાકની પ્રસાદી ધરાવીને આખું વર્ષ સુખરૂપ પસાર થાય એવો શુભ આશય આ પાછળ રહેલો છે. ઘણા લોકો આ દિવસે ચોપડા પૂજન કરે છે. વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકો માટે ચોપડા પૂજનનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ બોણીનું છે. વર્ષ દરમિયાન વેપારમાં બરકત બરકરાર રહે એવી લાગણી સાથે આ દિવસે નાનકડી દુકાન ધરાવતા વેપારીઓથી લઈ મોટા બિઝનેસમેન સુધી લગભગ બધા જ આ દિવસે કોઈક નાનકડી વસ્તુનો વેપાર કરીને પણ બેસતા વર્ષની બોણી કરવાનું ચૂકતા નથી. આમ સામાજિક, આર્થિક, ધાર્મિક એમ બધી રીતે બેસતું વર્ષ નવી આશાનું કિરણ લઈને આવે છે. nutanvarsh નવા સાહસો કરવાની પ્રેરણા પૂરી પાડે છે.
નવું વર્ષ ગત વર્ષે ન અંબાયેલા લક્ષ્યાંકો સિદ્ધ કરવાનું જોમ પૂરું પાડે છે. નવું વર્ષ કડવી યાદોને એક કદમ પાછળ ઠેલીને નવા સપનાઓ સજાવવાનું સામર્થ્ય આપે છે. ચૂકાઈ ગયેલી તકને ફરીથી ઝડપી લેવાનું સંકલ્પબળ નૂતન વર્ષા આપે છે. બેસતા વર્ષે વહેલી સવારે સ્ત્રીઓ ઘરનો કચરો એક થાળીમાં ભેગો કરીને શેરીની બહાર નાખી આવે છે. પાછા ફરતી વખતે તે સ્ત્રીઓ થાળી વગાડતી વગાડતી આવે છે. મારા ઘરમાંથી આળસ, કચરો, પ્રદૂષણ દૂર થઈ જાય અને લક્ષ્મી આવે એવી પ્રાર્થના સાથે આ પરંપરા પણ હોય છે. બીજી એક માન્યતા અને પરંપરા મુજબ રાજા વિક્રમાદિત્યે હુણ શક રાજાઓ ઉપર વિજય મેળવી દીપાવલી ધામધૂમથી ઉજવી અને કારતક સુદ એકમથી વિક્રમ સંવત શરૂ થયો. આ રીતે પરંપરા શરૂ થઈ. વિક્રમ સંવત પ્રમાણે નવા વર્ષનો પ્રથમ દિવસ એટલે નૂતન વર્ષ. હવે આપણે જાણીશું કે નવું વર્ષ કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં કારતક માસના શુક્લ પક્ષમાં આવતી પ્રતિપદા તિથિ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને મંગળવારના રોજ સાંજે પાંચ વાગે અને ચોપન મિનિટ પર શરૂ થશે તથા પ્રતિપદા તિથિ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને બુધવારના રોજ રાત્રે આઠ વાગે અને સોળ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર નૂતન વર્ષ એટલે કે નવું વર્ષ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને બુધવારના રોજ મનાવવામાં આવશે. આ દિવસના મુહૂર્ત વિશે હવે આપણે શ્રવણ કરીશું. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને ઓગણસાઠ મિનિટથી શરૂ થઈ સવારે પાંચ વાગે અને ઓગણપચાસ મિનિટ સુધીનું રહેશે. પ્રાતઃ સંધ્યા એટલે કે પૂજાનો સમય સવારે પાંચ વાગે અને ચોવીસ મિનિટથી શરૂ થઈ સવારે છ વાગે અને ઓગણચાળીસ મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને અઢાર મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને ચાર મિનિટ સુધીનું રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે છ વાગે અને આઠ મિનિટથી શરૂ થઈ સાંજે છ વાગે અને તેત્રીસ મિનિટ સુધીનું રહેશે. સંધ્યા સમય સાંજે છ વાગે અને આઠ મિનિટથી શરૂ થઈ સાંજે સાત વાગે અને ત્રેવીસ મિનિટ સુધીનું રહેશે. નિશિતા મુહૂર્ત રાત્રે અગિયાર વાગે અને ઓગણસાઠ મિનિટથી શરૂ થઈ રાત્રે બાર વાગે અને ઓગણપચાસ મિનિટ સુધીનું રહેશે. નૂતન વર્ષના દિવસે બધા લોકો અલગ અલગ રીતે શુભેચ્છાઓ આપે છે, તે અહીં હું તમને જણાવું છું.
પહેલી શુભેચ્છા, આ નવું વર્ષ તમારા માટે નવી તકો અને અપાર ખુશીઓ, સુખ અને સમૃદ્ધિ લઈને આવે એવી જ તમને શુભેચ્છા છે. બીજી શુભેચ્છા, આ નવું વર્ષ તમારા ઘરમાં ખુશીઓની ધમાલ, પૈસાની ન રહે કમી, તમે થઈ જાઓ માલામાલ, હસતા ગાતા રહો આખું વર્ષ, એવું રહે તમારું સાલ. ત્રીજી શુભેચ્છા, આ નવું વર્ષ તમારા માટે બરકત સાથે સમૃદ્ધિ, આરોગ્ય અને શાંતિ સાથે તમારા બધા સપના થાય સાકાર. આ સાથે શુભેચ્છાઓ. ચોથી શુભેચ્છા, નવ મન નવ તન નવ જીવનમાં આવો નૂતન વર્ષ મનાવો. નવ પથ, નવ ગતિ, નવ ઈચ્છા સાથે નવી આશાની ખુશી મનાવો. નવા વર્ષની હાર્દિક શુભેચ્છા. પાંચમી શુભેચ્છા, સુખ હોય, સમૃદ્ધિ હોય, સ્વાસ્થ્ય હોય, શાંતિ હોય, નૂતન વર્ષમાં દિવસો દિવસ તમારો પ્રોગ્રેસ થાય. આ બધી શુભકામના નવા વર્ષે પૂરી થાય એવી શુભકામના. છઠ્ઠી શુભકામના, નવી આશાઓથી ભરેલું આ નવું સાલ મુબારક. ખુશીઓની મસ્તીઓનું આ સાલ મુબારક. તમારા સપના બધા આ વર્ષે પૂરા થાય, દુઆ છે દિલથી તમને આ સાલ મુબારક એવી શુભેચ્છા. સાતમું, ગુલાબની શાખાઓમાંથી સુગંધ ચોરી લાવ્યા છીએ, આકાશના પગમાંથી ઘૂંઘરું ચોરીને લાવ્યા છીએ. ઝૂમતા પગલાં સાથે આવ્યું છે નૂતન વર્ષ, જે તમારા માટે ખુશીઓ ચોરીને લાવ્યું છે એવી શુભેચ્છા. આઠમી શુભેચ્છા, ભૂલી જાવ વીતેલું વર્ષ, આવો આવકારીએ નવ વર્ષ. પ્રાર્થના કરીએ માથું નમાવીને ઈશ્વરને, થઈ જાય બધી ઈચ્છા પૂરી એવી શુભેચ્છા. નવમી શુભેચ્છા, સુખનું તોરણ ઝૂલતું રહે, ભાગ્યના ફૂલ ખીલતા રહે, ધનના ભંડાર સદાય ભરેલા રહે, દુઃખ તમારા દ્વાર ભૂલતું રહે એવી તમને હાર્દિક શુભેચ્છા. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે નૂતન વર્ષ કેવી રીતે અને શા માટે ઉજવવામાં આવે છે તે જાણ્યું અને નૂતન વર્ષનું મહત્ત્વ જાણ્યું. આ દિવસે લોકો કેવી રીતે શુભેચ્છા પાઠવે છે, શું કરે છે તે પણ જાણ્યું. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.